વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે શિવશક્તિ ગ્રુપ દ્વારા મેડિકલ ચેકઅપ તેમજ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવશક્તિ ગ્રુપ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, ત્યારે આજ રોજ શિવશક્તિ ગ્રુપના પ્રમુખ રાજદીપભાઈ લેવાના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ તેમજ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલી નારાયણ રિટ્રીટ સોસાયટી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું હતું કે રક્તદાન એ જ મોટું દાન છે, તે નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે પરમ પૂજ્ય ગુરુજી વેંકટેશાચાર્યજીની પધરામણી કરવામાં આવી હતી અને આ પ્રસંગે વિસ્તારના સ્થાનિક કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ શિવશક્તિ ગ્રુપના મેમ્બર્સ પણ હાજર રહ્યા હતા અને વિવિધ રહીશો દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો. સાથે સાથે રક્ત આપીને સાથ સહકાર પણ આપવામાં આવ્યો હતો. તેવી રીતે પોતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
રક્તદાન મોટું દાન છે, એટલે આજે અમારા શિવશક્તિ ગ્રુપ દ્વારા મારા બર્થડે નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. એની સાથે સાથે શરીરના દુખાવા, પછી વ્યસન મુક્તિનો કેમ્પ પણ રાખવામાં આવેલો હતો. બીજું કે એના અનુસંધાનમાં બાલાજી મંદિરના ગુરુજી સ્વામીજી એ બી આશીર્વાદ આપવા આવેલા હતા અને સાથોસાથ આપણા એરિયાના બંને કોર્પોરેટરો અને ભાજપના અમુક અમુક વ્યક્તિઓ આવેલા હતા. અને અમારી શિવશક્તિ ગ્રુપની ટીમે જે મારો બર્થડે ઉજવ્યો એ બદલ હું અમારી આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.